યુટ્યુબમાં કહી દે આટલાથી કેમ વાર લાગી હતી, કહી દે તો. કેતો હમણાં શોર્ટ વિડીયો કાં નતો નાખતો, કેતો. હે ઓય, હવે ગૈરું ન બોલતા હો, કોઈ વિડીયોમાં આવશે. અય તને કહું, કહી દે તો એટલાથી હું કામ વાર લાગી હતી, શોર્ટ વિડીયો નતા આવતા, કેતો. હેલા તને કહું, ઓય અહીંયા સામું જો, કેતો લોંગ વિડીયો નાખવાનું બોલતો. પાણો મારતો ને ફોનમાં ઊભો થવા દેવા, આખો સીન લેવા દેનો ભાઈનો. ઓય જીથરા કઈ પર લાગે છે? અહીંયા હાલ, અહીંયા હાલ, ઊભો થઈને હાલ, ઊભો થા, ઊભો થા એટલે તને કહું, ઊભો થા, ઊભો ઊભો.
કાકો ઘોડિયામાં બેસી ગયો લે.
કાકો છે જ ને નનકો હજી.
તાર બેહવું છે?
બેરો ઘોડિયામાં બેરો,
ઊભો થઈ જા.
બેરો ઘોડિયામાં બેરો. અહીં ઉતરે એને બેહવા દે ઘોડિયામાં,
અરે ટેણકી.
ઘોડિયામાં બેહારો, ઓલો વિડીયોમાં આવી જાય. હા જાય છે હો વરરાજો, ઊભો થાય તું,
આ ભરે.
આવી રાવડી બે બે જાય ભાઈ, મારી ભેગી રહી જશે રાવડી.
બેહવા દે ને, બેહવા દે. ક્યાંય નથી બેહતો,
હિંચકાવો પલટી.
નથી હિસકાવો. આજનું હું ટાઇટલ રાખું, ઘોડિયામાં બેહી ગયો એમ? હે ટોઈટો ને જો, ટોઈટો ને તો બે જીશો એક આમટા ક્યાં હેઠા. એ પણ વિડીયોમાં આવે હે એમ હો, વિડીયોમાં એક મિનિટ ઉપરથી લોંગ વિડીયો કેટલો, બે મિનિટનો રાખો કે એક મિનિટનો? હે કે પાર્ટ વન ને પાર્ટ ટુ કરી નાખો? હા હા તમારી હરખાઈ ત્યાં નીચે ખંજોરમાં વિડીયોમાં આવે બધું. તને કહું એ ટેણી, પાર્ટ વન કરો કે પાર્ટ ટુ? આજ તો ઘરે નહીં વાડીએ હિંચકે છે. આજ તો ઘરના ઘોડિયામાં નહીં વાડીના ઘોડિયામાં બેઠા છે, વાડીના. એ જ રાખી દેવું ટાઇટલ. શું હે, શું હે સીણા? જો તરત કેવો બગલા જેમ ખાઈ ગયો. જો તે મોઢામાં, જો તે શું ખાધું? કે તો મોઢું કઈ ખોલતો એનું, ખોલતો મોઢું, મોઢું ખોલી એનું આ વિડીયો.
એ મૂકી દે પણ. ના કાકા દીકુ.
હેલા શું હતું?
સીણા કહી દે.
હે શું હતું, શું હતું હેલા? હે હેલા શું ખાધું આમ કહી દે તો યુટ્યુબમાં.
કાં દીકો?
ભાઈ રાજા, આ જો પાછો સીણો ખાધો. હા હા સીણા બહુ ભાવે છે તને નહીં? ત્રણ મિનિટનો જ રાખો, હમણાં કટ કરી નાખું.